બનાસકાંઠાના લાખણી તાલુકાના કોટડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સભામાં ઉપસ્થિત રહીને લોકસભા ચૂંટણીમાં વિકાસ વિરોધી કોંગ્રેસને જડબાતોડ જવાબ આપવા પ્રજાજનોને આહવાન કર્યું અને ભાજપને ભવ્ય વિજય થાય એવો સંકલ્પ કર્યો. કોંગ્રેસ પાર્ટીએ દેશ અને પ્રજાને વિભાજિત કરવાનું કામ કર્યું છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં ભાજપ સરકાર સબકા સાથ અને સબકા વિકાસ મંત્રને આગળ લઈને ચાલી રહી છે, જે પ્રજા અને રાષ્ટ્રના હિત માટે આશીર્વાદરૂપ બની છે. બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને જનસંપર્ક સભાઓમાં પ્રચંડ સમર્થન મળી રહ્યું છે. ડોક્ટર રેખાબેનનો હુંકાર, હું મોદી સાહેબની ઉમેદવાર છું, જ્યારે સામેના ઉમેદવાર રાહુલ ગાંધીના ઉમેદવાર છે. લાખણી તાલુકાના કોટડા ખાતે સભા યોજાઈ હતી અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પૂર્વ તાલુકા પ્રમુખ મહેશભાઈ દવે, ડેલિગેટ ખીમાભાઈ, મહામંત્રી રમેશભાઈ પ્રજાપતિ, હળમનસિંહ રાજપૂત તેમજ લાખણી તાલુકાના પંચાયતના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જન જન રંગાશે કેસરિયાના રંગે, કમળનું બટન દબાવી જીતાડશે ભાજપને. મોદી સાહેબના નેતૃત્વમાં અને પ્રજાના આશીર્વાદથી ફરી જીતશે વિકાસ અને ફરી ખીલશે કમલ. જન જનના સપનાઓ થશે સાકાર, ફરી એકવાર બનશે મોદી સરકાર.